ઘરની સ્ત્રીઓએ આ પાંચ વસ્તુ ક્યારેય કોઈને ન આપવી, નહીં તો બરબાદ થઈ જશો. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે. મિત્રો, એવી કઈ પાંચ વસ્તુ છે જે આપણે કોઈને ન આપવી જોઈએ? જો ભૂલથી પણ આ વસ્તુ કોઈને આપશો તો તમારું જીવન બરબાદ થઈ જશે. જરૂર અહીં ઘરની સ્ત્રીઓ દ્વારા ખાસ કરીને કઈ વસ્તુઓ ન આપવી જોઈએ તે વિષય પર વાત કરીશું. મિત્રો, આ એક સત્ય હકીકત છે, એટલે આ પાંચ વસ્તુ કોઈને ન આપવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓમાં એ છે. આ માન્યતાઓ માત્ર આધ્યાત્મિક જ નહીં, પરંતુ પ્રાચીન જીવનશૈલીના વ્યવહારિક પરિપ્રેક્ષ્યમાં પણ મહત્વપૂર્ણ છે. નંબર એક, મંગળસૂત્ર પતિના જીવન અને ઘરના સુખનું પ્રતીક છે. મંગળસૂત્ર હિન્દુ સંસ્કૃતિમાં પતિના આરોગ્ય, દીર્ઘાયુ અને દાંપત્ય જીવનની સુખાકારીનું પ્રતીક છે. હિન્દુ લગ્ન વિધિમાં મંગળસૂત્ર પહેરવું માત્ર એક આભૂષણ નથી, પરંતુ એક ધાર્મિક અને સામાજિક પ્રતિજ્ઞાનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ સ્ત્રી પોતાનું મંગળસૂત્ર અન્યને આપે છે, તો તે પતિના જીવન માટે જોખમકારક થાય છે. મંગળસૂત્રનું દાન કરવું અથવા તેનો ત્યાગ કરવો ઘરના શાંતિભંગ, દાંપત્ય જીવનમાં તણાવ અને પતિના આરોગ્ય પર દોષ લાવી શકે છે. આથી સ્ત્રીઓએ મંગળસૂત્રને જીવનભર પૂજ્ય ગણવું જોઈએ અને તેનો સદૈવ સાચો સંગ્રહ કરવો જોઈએ. નંબર બે, ચાવીનું ગુચ્છું ઘરની સંપત્તિ અને સુરક્ષાનું પ્રતીક. ચાવી ઘરના સંચાલન અને માલિકીની ઓળખ છે. દરેક ચાવી ઘરમાં રહેતી વ્યક્તિની જવાબદારી છે અને સલામતી સાથે જોડાયેલી છે. ઘરના સ્ત્રીઓએ સાચવીને શિસ્તપૂર્ણ રીતે સાચવી રાખવી જોઈએ. જો આ ચાવી ભૂલથી અન્યને આપવી પડે તો તે ઘરમાં આર્થિક નુકસાન, મોંઘવારી અને સંપત્તિના ખતરાનું કારણ બની શકે છે. ચાવીના ગુચ્છાને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને ઘરની સંપત્તિ વ્યવસ્થિત રીતે ત્યજીને બિનજરૂરી રીતે અન્યના હવાલે કરવું વાસ્તુશાસ્ત્ર અનુસાર લાભદાયી બની શકે છે. આથી વાસ્તુશાસ્ત્ર અનુસાર લાભદાયી નથી. આથી ઘરની સ્ત્રીઓએ ચાવી હંમેશા પોતાના નિયંત્રણમાં રાખવી જોઈએ. નંબર ત્રણ, સિંદૂર અથવા કંકુ સૌભાગ્યનું પ્રતીક છે. સિંદૂર હિન્દુ સ્ત્રીઓના જીવનમાં સૌથી પવિત્ર અને મહત્વપૂર્ણ છે. તે તેમના સૌભાગ્યનો પ્રતીક છે અને જીવનમાં પતિ અને કુટુંબ માટે મંગળ કાર્યનું પ્રતીક છે. સિંદૂર અથવા કંકુ કોઈને આપવાથી ઘરના મંગળકારી યોગ ખતમ થાય છે અને જીવનમાં અનિચ્છિત પરિસ્થિતિઓ ઊભી થાય છે. સિંદૂર લાલ રંગમાં હોય છે, જે શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. જો તે બિનજરૂરી રીતે બીજાને આપવામાં આવે તો આ ઉર્જાનું ક્ષય થાય છે. આથી ઘરની સ્ત્રીઓએ સિંદૂરને હંમેશા પૂજ્ય ગણવું જોઈએ અને તેને પોતાની વ્યક્તિગત સીમામાં જ રાખવું જોઈએ. નંબર ચાર, અનાજ. અન્ન ઘરના આર્થિક શ્રેયનું આધારસ્તંભ. અન્નને હિન્દુ ધર્મમાં માતા અન્નપૂર્ણાનું પ્રતીક માનવામાં આવે છે. તે ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ માટે મહત્વપૂર્ણ છે. ઘરના ભંડારમાંથી અનાજનું બિનજરૂરી વિતરણ ઘરમાં આર્થિક તંગી લાવી શકે છે. આમાં માન્યતાઓ એવી છે કે ઘરમાં જો અનાજનો વેડફાટ થાય અને તેનો અનુરોધ વિના દાન કરવામાં આવે તો તે ઘરના સભ્યો પર નકારાત્મક અસર છે. આજનું બિનજરૂરી દાન ઘરના સદભાગ્ય અને ધાર્મિક સમૃદ્ધિમાં ઘટાડો કરી શકે છે. આથી ઘરની સ્ત્રીઓએ અનાજના સંચાલનમાં વિશેષ કાળજી લેવી જોઈએ. નંબર પાંચ, દૂધ અને ઘી આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. દૂધ અને ઘી ઘરના આરોગ્ય અને શાંતિ માટે પ્રાથમિક છે. આ બંને વસ્તુઓ મંત્રપૂર્ણ અને આધ્યાત્મિક રીતે મહત્વ ધરાવે છે. દૂધ લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે અને ઘી યજ્ઞ અને હવન માટે જરૂરી છે. દૂધ અથવા ઘીનું બિનજરૂરી દાન કરવું અથવા તેને અથવા તેને વેડફવું ઘરના આર્થિક સંકટ અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ લાવી શકે છે. આથી ઘરની સ્ત્રીઓએ આ વસ્તુઓનો ઉપયોગ ધાર્મિક રીતે અને સાવધાનીપૂર્વક કરવો જોઈએ. આ માન્યતાઓનો વ્યાવહારિક અર્થ. આ પરંપરાઓ માત્ર ધાર્મિક માન્યતાઓ સુધી મર્યાદિત નથી, તે જીવનને શિસ્તબદ્ધ બનાવવા માટે રચાયેલ છે. પ્રાચીન સમયથી ઘરના સ્ત્રીઓ ઘરના વ્યવસ્થાપન માટે જવાબદાર હતી અને આ વસ્તુઓ સાથે જોડાયેલી માન્યતાઓ તેમના જીવનમાં શિસ્ત, કાળજી અને કુટુંબી સુખ શાંતિ માટે ઉપયોગી છે. આ લેખમાં દર્શાવેલા નિયમોનો હેતુ ઘરના સારા સંચાલન અને એક માર્ગદર્શિકા પ્રદાન કરવાનો છે, જે આજના સમયમાં પણ વ્યાવહારિક ઉપયોગ માટે પ્રસ્તુત રહે છે. જય શ્રી કૃષ્ણ.